વાલા દર્શક મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ બાબરા. અહીંયા મસ્ત મજાની ભોજનાલય છે અને સરસ મજાનું જે રાજકોટથી 3 બસ આવી છે તેની ત્રણે ત્રણ બસનું અત્યારે બપોરે અહીંયા પ્રસાદીનું સરસ મજાનું આયોજન છે. તો અત્યારે આપણે અહીંયા વાડી ખાતે અત્યારે ભોજનાલય ખાતે પહોંચી ગયા છીએ. જોઈ લ્યો, આ રીતેનું ભોજનાલય છે અને આપણે અત્યારે આ છે જલારામ બાપાનું મંદિર. તો આપણે મિત્રો અંદર પણ દર્શન કરશું જલારામ બાપાના. જય જલારામ. અને આખે આખો પૂરેપૂરો રૂટ રહેવાનો છે, બધા વિડીયોમાં આપણે કીધેલું જ છે. તો અત્યારે આપણે બાબરા છીએ. બાબરાથી અત્યારે ધરાઈ જવાના, ધરાઈથી આપણે રાંદલના દડવા જવાના અને ત્યાંથી વીરપુર ધામ. તો ચાલો મિત્રો, આપણે દર્શન કરીએ. બહુ સરસ જગ્યા છે. સોનલબેન, હાલો આપણે બધા અત્યારે પહેલા દર્શન કરીશું અને જય જલારામ.
જય જલારામ.
અહીંયા પ્રસાદીનું પણ ચાલુ છે અત્યારે બાબરા ભોજનાલય.
દર્શનમાં
આપણે દર્શન માટે જવું છે. જય જલારામ બાપા. જય જલારામ. જય જલારામ બાપા, જય વીરબાઈમાં. મિત્રો, આ છે જલારામ મંદિર બાબરા. જય જલારામ કોમેન્ટમાં લખી નાખજો. જય જલારામ.
ચાલુ છે. અરે આ ભાઈ નથી, આ ભાઈ.
જય જલારામ વાલા દર્શક મિત્રો, જય જલારામ દાદા. ખૂબ સરસ સેવા છે હો તમારી. દાદા છે ને ભાતની સરસ મજાની સેવા આપે છે. આપણે અત્યારે છીએ બાબરા જલારામ મંદિર. અહીંયા 3 બસ જે રાજકોટથી આવી છે તેની પ્રસાદીનું આયોજન ચાલુ છે. અત્યારે પ્રસાદી બધા લઈ રહ્યા છે. કુલ 200 મેમ્બર છે અત્યારે. જોઈ લ્યો, સરસ મજાની છાશ. જય જલારામ.
જય જલારામ. માનવ છાસ કાલ એકને કેવું બોલે.
આપણે સરસ મજાની દાળ છે. જીતુભાઈ વસાણી, સંભારો, ચટણી, ભજીયા, શાક, રોટલી, ખૂબ સરસ મજાની સેવા આપે છે આ બધા. જોઈ લો. અને બધા ભાવિ ભક્તો અત્યારે પ્રસાદી લઈ રહ્યા છે. જલારામ મંદિર બાબરા. આ વિડીયો કેવો લાગે છે કોમેન્ટ આપજો, લાઈક શેર સબસ્ક્રાઈબ મારી ચેનલ કરી દેજો. જય જલારામ, જય વીરબાઈમાં. જય જલારામ. બાબરા જલારામ મંદિર અત્યારે સરસ મજાની ગરમા ગરમ રોટલી બની રહી છે અને આ સાઈડ આપણે ગરમા ગરમ ભજીયા બનાવી રહ્યા છે. તમારી બેન સેવા બહુ સારી છે. અત્યારે પછી ગરમી એવી છે ને, અને ગરમીમાં તાપમાં બેસવું એટલે અઘરું છે બહુ. જય જલારામ, જય વીરબાઈ. શું કહો બેન?
તમે જાત્રામાંથી જાઓ છો તો અમને થોડું પૂન મળ્યું ને.
ના ના, સાચી વાત છે. ના ના, સાચી વાત છે. અમારે બહુ મોટી જાત્રા છે. ખૂબ સરસ મજાની સેવા આપી રહ્યા છે બધા બહેનો. તો આ છે રસોડા વિભાગ, બાબરા જલારામ મંદિર. જય જલારામ. જલારામ મંદિર બાબરા. આ બેન પણ ખૂબ સરસ સેવા આપે. જો
હાલો, પાપડ આવી ગયા છે, પાપડ આવી ગયા છે.
આ દાદા છે ને સરસ મજાના ચૂરમાના લાડવા લઈને જાય છે.
જરૂર પૂરતી દેજો. વાંધો દ્યો તમારે. લાઈનમાં બેહો, બધા વચમાં બેસી ગયા છે. આ બેન બેસતા બે માંડો. અમુક આપણે.
વીડિયો જ બનાવીએ, ફોટો કાંઈ વાંધો નહીં બેન, મેં ક્યાં ના પાડી? હું ના જ ન પાડું.
જી ભાઈઓને રાખડી બાંધીને ના તો પાડે આપણે.
જો આ બેનો જો ધમકી આપે મને, જો કેવા બેનો છે, જો સેવાય આપે ને મને ધમકી આપે છે. જય જલારામ વાલા દર્શક મિત્રો, અત્યારે આપણે છીએ બાબરા જલારામ મંદિર અને રાજકોટથી આટકોટ, આટકોટથી કોટડા પીઠા અને ત્યાંથી અત્યારે બાબરા. બાબરા અત્યારે 3 બસ આવી છે રાજકોટથી અને બધા રઘુવંશી સમાજના ભાઈઓ બહેનો અત્યારે અહીંયા છે અને ખૂબ સરસ મજાનું આયોજન છે. અને અહીંથી આપણે જવાના છીએ ધરાઈ હવેલી, પછી રાંદલના દડવા અને ત્યાંથી આપણે જવાનું છે. રઘુવંશી સમાજનું એક સરસ મજાનું મહાસંમેલનનું આયોજન છે, તો વીરપુર ખાતે ત્રણે ત્રણ બસ જવાની છે. તો આપણે આજે છે ને બધા રઘુવંશી સમાજના ભાઈઓ બહેનો બધા ભેગા થયા છે, તો આપણે એકવાર બધા છે ને મળીને બોલીએ શ્રી જલારામ બાપાની જય, વીરબાઈ માતની જય, હરિરામ બાપાની જય. જય જલારામ વાલા દર્શક મિત્રો, હું અત્યારે છું બાબરા જલારામ મંદિર અને અહીંના જે આપણે જે જલારામ મંદિર છે તેમના ટ્રસ્ટી સાથે વાતચીત કરી અને રાજકોટથી અહીંયા જે બાબરા દર્શન માટે બસ આવી અને સરસ મજાનું પ્રસાદીનું આયોજન હતું, તો આપણે ટ્રસ્ટી સાથે વાતચીત કરીએ.
જય જલારામભાઈ.
જય જલારામ.
તમારું નામ કહેશો?
કાળુભાઈ વણઝારા.
કાળુભાઈ વણઝારા, ઓકે. હવે થોડુંક મંદિર વિશે આપણને જણાવી દો. અહીંયા જે તમે બાબરાનું જલારામ મંદિર જે છે તે તમે સંભાળો છો, તો આ કઈ રીતેનું આયોજન તમે કરો છો? આ દર વખતે કરો છો, કઈ રીતે છે?
આ પણ કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વિના દરેક માણસને અહીંયા આવવાની છૂટ હોય છે. અહીંયા જે 3 માળનું અમારું બિલ્ડિંગ છે, ત્યાં ગમે એ માણસને અમે દરેક જ્ઞાતિને ખાલી ટોકન પૂરતું લઈ અને આપી છે. પછી દર મહિને અહીંયા અમારા જલારામ મંદિર તરફથી બે દીકરીઓના લગ્ન કરાવી આપી છે. તેમાં પણ એક રૂપિયો અમે લેતા નથી. અને સાથે કરિયાવર અને કન્યા અને વર પક્ષ તરફથી બંને તરફથી 50-50 માણસને એન્ટ્રી આપી છે.
ખૂબ સરસ.
સવારમાં નાસ્તો, ચા પાણી, બપોરે ભોજન અને બપોરે ચા પાણી અને વિદાય આપી છે.
ખૂબ સરસ. હવે આ જે તમે બે દીકરીઓનું મેરેજનું મને કીધું, હવે તમે આ દર વર્ષે આયોજન કરો છો કે કઈ રીતે કરો છો?
દર મહિને બે લગ્ન.
દર મહિને બે લગ્ન અને કોઈ પણ જ્ઞાતિની દીકરી હોય. વાહ, ખૂબ સરસ. જલારામ બાપા તમને જાજુ આપે એવી આપણે જલારામ બાપા પાસે પ્રાર્થના કરીએ અને જલારામ બાપાની જય બોલાવીએ. બોલીએ શ્રી જલારામ બાપાની જય, વીરબાઈ માતની જય, હરિરામ બાપાની જય. બોલો શ્રી જલારામ બાપાની જય, વીરબાઈ માતની જય, હરિરામ બાપાની. વગાડો હોરણ વગાડો. જય જલારામ વાળા દર્શક મિત્રો, અત્યારે આપ 3 બસ નિહાળી રહ્યા છો, તેના 4 અને 5 આયોજક અત્યારે અહીંયા હાજર છે અને આ બસ અત્યારે આટકોટ અને કોટડા પીઠા, બાબરા, પછી ધરાઈ હવેલી, રાંદલના દડવા અને ત્યાંથી વીરપુર રઘુવંશી સમાજનું મહાસંમેલનનું સરસ મજાનું આયોજન છે, ત્યાં આ ત્રણે ત્રણ બસ જઈ રહી છે. તો બોલ્યો શ્રી જલારામ બાપાની જય, વીરબાઈ માતની જય, હરિરામ બાપાની જય.